તો Rahul Gandhi અમદાવાદ આવે તે પહેલા વિરોધ પ્રદર્શન શરૂ કરવામાં આવ્યું. VHPના કાર્યકરોએ આ વિરોધ પ્રદર્શન શરૂ કર્યું છે. હવે થોડી જ મિનિટોમાં Rahul Gandhi અમદાવાદ આવી પહોંચશે. એરપોર્ટ પર કોંગ્રેસના નેતાઓ પહોંચી ચૂક્યા છે અને તે પહેલા જ Rahul Gandhi અમદાવાદ પહોંચશે તે પહેલા વિરોધ પ્રદર્શન અમદાવાદમાં. વધુ માહિતી સાથે સંવાદદાતા કુશાંક આપણી સાથે જોડાયા છે. કુશાંક પાસેથી વધુ માહિતી લઈશું. જી કુશાંક, હાલ અત્યારે આપ કયા વિસ્તારમાં છો અને ત્યાંનો શું માહોલ?
આ દ્રશ્યો અહીંયા આગળ આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. પાલડી બજરંગ દળ ના જે કાર્યકર્તાઓ છે તેમની અટકાયત અહીંયા આગળ કરવામાં આવી છે. કોંગ્રેસના નેતા Rahul Gandhi અહીંયા આગળ પહોંચે, અમદાવાદ પહોંચે તે પહેલા અત્યારે બજરંગ દળના કાર્યકર્તાઓ છે તે પોતાના કાર્યાલયની બહાર વિરોધ કરી રહ્યા હતા અને તે તમામ લોકોની પોલીસ તરફથી અટકાયત કરવામાં આવી છે. કેટલાક કાચ પણ અહીંયા આગળ તૂટેલા છે, જે આપણે દ્રશ્યો અહીંયા આગળ બતાવવાનો પ્રયાસ કરીશું. જે કાર્યાલય પાલડી ખાતે આવેલું છે ત્યાં આગળ જ્યારથી Rahul ગાંધીના અમદાવાદની જાહેરાત થઈ હતી તે વખતથી જ બજરંગ દળે વિરોધ નોંધાવ્યો હતો અને તેમની માંગ હતી કે સંસદમાં જે રીતે Rahul ગાંધીએ હિન્દુ વિરોધી શબ્દોનું નિવેદન કર્યું છે તેને જોતા Rahul ગાંધીનો ગુજરાતમાં વિરોધ થશે અને કોંગ્રેસ કાર્યાલય પર પણ જે કૂચડા છે તે મારવાની કામગીરી બજરંગ દળના કાર્યકર્તાઓએ કરી હતી. કેટલાક કાર્યકર્તાઓ અહીંયા આગળ આપણી સાથે ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરશું. પોલીસ તરફથી અત્યારે ડિટેન કરવામાં આવ્યા છે. બજરંગ દળની માગણી કયા પ્રકારની?
બીજા અમારા અધિકારી.
બજરંગ દળની માગણી કયા પ્રકારની છે? અત્યારે કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવેલી છે ત્યારે બજરંગ દળની માગણી કયા પ્રકારની છે?
શું થયું?
તમારો વિરોધ છે એના માટેનો છે? અહીંયા આગળ
એ બાદમાં બતાવો.
જે કાર્યકર્તાઓ છે તે વિરોધ કરી રહ્યા છે અને અન્ય જે કાર્યકર્તાઓ છે તેમને પોલીસ તરફથી ડિટેન કરીને અત્યારે અહીંયા આગળથી ખસેડવાની કામગીરી પોલીસ કરી રહી છે. આ દ્રશ્યો જે પાલડી ચાર રસ્તા ખાતેના છે, જ્યાં કાર્યકર્તાઓ છે તે બસને લઈ જઈ નથી જઈ રહ્યા. કાર્યકર્તાઓ સાથે વાતચીત કરીશું. વિરોધ બાદ અત્યારે અટકાયત કરાઈ છે.
રાહુલ ગાંધીએ હિન્દુઓને ગાળો દીધી એટલે એના માટે વિરોધ રાહુલ ગાંધીનો. હિન્દુ કરના હૈ. ગાંધીએ હિન્દુઓને ગાળો દીધી.
હિન્દુને ગાળો દીધી અને તેના કારણે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. અન્ય પણ જે આગેવાનો છે સિનિયર, અટકાયત પહેલા વિરોધ કરાયો, હવે અટકાયત કરવામાં આવી છે.
દળ દ્વારા Rahul ગાંધીએ જે સંસદની અંદર હિન્દુ સમાજને વિરુદ્ધ જે નિવેદન કર્યું હતું એના વિરોધમાં Rahul ગાંધીના વિરોધનો કાર્યક્રમ હતો અને અહીંયા કોંગ્રેસ કાર્યાલય તરફ કાર્યકર્તા કૂચ કરતા હતા ત્યારે પોલીસ દ્વારા કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે અને Rahul ગાંધીના શબ્દને હિન્દુ સમાજ સખ્તમાં સખ્ત શબ્દમાં વખોડે છે અને ભવિષ્યમાં પણ જ્યારે Rahul Gandhi ગુજરાતમાં આવે ત્યારે એને આ વિરોધનો સામનો કરવો પડશે એવી ચેતવણી આપે.
આપણે કાર્યકર્તાઓ કોંગ્રેસ કાર્યાલય તરફ કૂચ કરી રહ્યા હતા, એના કારણે ડિટેન કરાયેલા.
હા, હા,
બિલકુલ, કાર્યાલય કોંગ્રેસ કાર્યાલય તરફ ડિટેન કરાઈ રહ્યા હતા અને તેના કારણે આ તમામ લોકોને અત્યારે ડિટેન કરવામાં આવ્યા છે. ગાડીઓ છે તેને અંદર પ્રવેશ આપવામાં નથી આવી રહ્યો અને એક બાદ એક જે કાર્યકર્તાઓ અહીંયા આગળ પહોંચ્યા હતા, જે પાલડી કાર્યાલયથી કોંગ્રેસ કાર્યાલય સુધી જવાના હતા, તે તમામ લોકોને પોલીસ તરફથી ડિટેન કરવામાં આવે છે. રોડ અત્યારે અહીંયા આગળ બ્લોક કરવામાં આવ્યો છે અને સમજાવટ કરવામાં આવી રહી છે કે વિશ્વ હિન્દુ પરિષદના જે સિનિયર નેતાઓ છે તેમાં મધ્યસ્થી કરે અને જે લોકો છે તેમને અહીંયા આગળથી પસાર થવા દેવામાં ન આવે, કારણ કે આ જે કાર્યકર્તાઓ હતા તેઓ કોંગ્રેસ કાર્યાલય ખાતે જઈ અને સીધો જ Rahul Gandhi કોંગ્રેસ કાર્યાલય પહોંચે તે પહેલા તેમને વિરોધ કરવાના હતા. આ દ્રશ્યો આપ વરુણ સહિતના જે સાધનો છે તે પોલીસ તરફથી અત્યારે અહીંયા આગળ રાખી દેવામાં આવ્યા છે, જેથી કરીને બજરંગ દળ અને કોંગ્રેસ વચ્ચે કોઈ ઘર્ષણ ન થાય. તો હાલમાં આ કાર્યકર્તાઓ છે તે અહીંયા પોતાના કાર્યાલયની બહાર Rahul Gandhi વિરુદ્ધ નારેબાજી કરી રહ્યા હતા, જેઓ અહીંયા આગળથી સીધા કોંગ્રેસ કાર્યાલય જવાના હતા કૂચ કરીને, અને તેની પહેલા પોલીસે તમામ લોકોની અટકાયત કરી છે અને આગળ તેમને ન જવા દેવામાં આવે તેના અંગેના પ્રયાસ છે તે સ્થાનિક પોલીસ તરફથી કરવામાં આવતા જોવા મળી રહ્યા છે. બજરંગ દળના અનેક સિનિયર નેતાઓ જે પહોંચી રહ્યા છે અલગ અલગ પોલીસ સ્ટેશનો ઉપર, તેમની માગણી છે કે સંસદમાં જે Rahul Gandhi એ નિવેદન કર્યું હતું તે બાદ તેમનો વિરોધ કરવામાં આવતો હતો અને સતત આ કોંગ્રેસ કાર્યાલય પર પણ તેનો વિરોધ થયો હતો. અને આજે જ્યારે તેઓ પીડિતોને મળવાના હતા અલગ અલગ ગુજરાતમાં જે દુર્ઘટનાઓ થઈ તેના અનુસંધાનમાં, અને ખાસ તો કોંગ્રેસ કાર્યાલય ખાતે જે કાર્યકર્તાઓની અટકાયત થઈ હતી, ધરપકડ થઈ હતી, ગુનો નોંધાયો હતો, તે તમામ કાર્યકર્તાઓની પણ તેઓ મુલાકાત કરવાના હતા. પરંતુ તેની પહેલા અત્યારે બજરંગ દળના કાર્યકર્તાઓ કોંગ્રેસ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. ડીસીપી કક્ષાના અધિકારીઓ છે તે અત્યારે અહીંયા આગળ છે, વાત તેમની સાથે કરવાનો પ્રયાસ કરીશ.
डिटेन किया है अभी आगे।
सर, सुबह से इतने लोग इकट्ठा हुए, फिर भी आपने प्रोटेस्ट करने क्यों दिया?
ये इसके बाद में बताऊंगा मैं, चलो।
क्यों बाद में क्यों बताएंगे सर? आपको पता था कि इतने प्रोटेस्ट हो गया तो फिर भी आपने क्या एहतियात कितने लोगों को डिटेन किया गया?
अभी डिटेल में बताऊंगा आपको मैं।
कितने को किया गया बजे बताएंगे?
ડીસીપી તરફથી કોઈ નિવેદન અત્યાર સુધી આપવામાં નથી આવ્યું અને આ કાર્યકર્તાઓ અહીંયા આગળ પહોંચ્યા હતા. વધુ એક વખત અહીંયા આગળ ફરી નારેબાજી શરૂ કરવામાં આવી છે. ત્રણ જેટલી બસો છે તે અહીંયા આગળ ડિટેન કરવાની કામગીરી કરવામાં આવી છે. કાચ અહીંયા આગળ તોડફોડ કરવામાં આવ્યા છે અને કોંગ્રેસ કાર્યાલય સુધી આ તમામ કાર્યકર્તાઓ પહોંચે તે પહેલા પોલીસ તરફથી તેમની અટકાયત કરવામાં આવી છે, જેથી કરીને ફરી એક વખત ઘર્ષણની પરિસ્થિતિ ન થાય અને કોંગ્રેસ કાર્યાલય ખાતે જે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ પહોંચવાના હતા તે તમામ લોકો વધુ એક વખત કોઈ પણ કાકડી ચાળો ન કરે તેના માટે અત્યારે એ તમામ લોકોને ડિટેન કરાય છે. આ વધુ ગ્રુપ અહીંયા આગળ પહોંચ્યું છે બજરંગ દળનું વિરોધ કરવા માટે કાર્યાલયની બહાર, તે લોકોને પણ અટકાયતી પગલાં લેવા માટેની કામગીરી છે તે પોલીસ તરફથી અત્યારે હાલ કરવામાં આવતી હોય તે પ્રકારની સ્થિતિ છે. કાર્યકર્તાઓ સાથે ફરી એકવાર વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. Rahul Gandhi આજે અમદાવાદ આવવાના હતા, તેની પહેલા આપણા કાર્યકર્તાઓ તરફથી કરવામાં આવી રહ્યો છે. માંગ કયા પ્રકારની છે?
કે એમને જે
જે વાત કીધી છે એમની માફી માંગે. અને મારી વાત સાંભળો, એ પોતાને હિન્દુ કહે છે તો વાત પોતાની એમ છે કે જેની માં, જેનું બાપ પારસી અને માં ક્રિશ્ચન અને દાદા મુસલમાન હોય એના ઘરમાં ક્યારે શેર ના જમને, હાઇબ્રિડનો ખચ્ચર જમને ખચ્ચર. અરે સાંભળી લેજો, જે થાય તોડી લેજો. આ ગુજરાતની જનતા છે, છોડશે નહીં તને.
ઉગ્ર વિરોધ અત્યારે વધુ એક વખત ફરી એક વખત શરૂ કરવામાં આવ્યો છે કોંગ્રેસના બજરંગ દળના જે કાર્યકર્તાઓ છે તેના તરફથી, અને Rahul Gandhi ને ગુજરાતમાં પ્રવેશ ન આપવામાં આવે તેની સાથે અત્યારે બજરંગ દળના કાર્યકર્તાઓ પાલડીનું જે કાર્યાલય છે ત્યાં આગળ એકત્ર થયા છે. જી.